જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift વીડીઆઈ ટુકડો Swift ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ Swift વેચી દેવાની છે. ફક્ત 1,50,000માં આ Swift ટુકડો વેચી દેવાની છે. આ ગાડીની ફૂલ ડિમાન્ડ છે બજારમાં, માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે આ ગાડીની. આ Swift ટુકડો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો કન્ડિશન. તમારે જો Swift ટુકડો ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો Swift ટુકડો ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત 1,50,000 રાખેલી છે, તેમાં પણ તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. ગાડીના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2009નું મોડલ છે, ચાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, નોન એક્સિડેન્ટ ગાડી, ચાચવેલી ગાડી, Swift વીડીઆઈ ટુકડો વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમારે ક્યાં ગાડી જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ તાલુકાના મોરવાડા ગામમાં જોવા મળી રહેશે. ગામ મોરવાડા, તાલુકો સુઈગામ અને જિલ્લો બનાસકાંઠા. તમને બનાસકાંઠા જિલ્લામાં આ Swift ટુકડો જોવા મળશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી તમે આ Swift ટુકડો ખરીદી શકો છો. એકદમ છાછવેલી ચોખ્ખી ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. તમારે જો આ Swift ટુકડો ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દો તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયો નીચે જ નંબર મળી રહેશે. 97147વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ વિડીયોના નીચે જ તમને આખો નંબર મળી રહેશે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ Swift ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ફક્ત 1,50,000માં જ આપી દેવાની છે ગાડી. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.